મહુવા પોલીસે રેઈડ પાડી ચાર શખ્સોને રોકડ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. મહિલા પોલીસ અને પોલીસ જવાનોએ ચાર શખ્સોને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરી. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને બાતમી મળેલ કે મહુવામાં ઇન્દિરાનગર જોડિયા હનુમાનજી મંદિર નજીક અમુક શખ્સો જાહેરમાં ગંજી પંતા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે મહિલા પોલીસ સહિત ટીમે રેઈડ પાડી રોકડ રકમ દસ હજાર એકસો પચાસ સાથે ચાર શખ્સોને ઝડપી પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ કમલેશ મગનભાઈ ગુજરિયા, કંપોઝના ખાડે, જીતુ બચુભાઈ બારૈયા, ઇન્દિરાનગર, સંજય ભાનુભાઈ જોશી, વિદ્યાનગર, રાજુ બચુભાઈ બારૈયા, ઇન્દિરાનગર. ચારેય મહુવાવાળાને ઝડપી પાડ્યા. આ કામગીરીમાં પીઆઈ એચજી ભરવાડ, ભદ્દેશભાઈ પંડ્યા, જિજ્ઞાસાબેન ત્રિવેદી, ભગતભાઈ રગિયા, જગદીશભાઈ ગમારા, અનોપસિંહ જાડેજા સહિત ટીમ જોડાયેલ. અલ્પવિરામ રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ. છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા, તાલુકો તળાજા, વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર તોતેર ઓગણસાઠ ચુમ્મોતેર ચોવીસ બાવન. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.